નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું સ્વાગત છે. રાજકોટના ઉપલેટાથી સમાચાર આવી રહ્યા છે કે ઉપલેટામાં મારામારીના બે અલગ અલગ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. મારામારીના બે અલગ અલગ બનાવોમાં એક જ વ્યક્તિઓ દ્વારા બે અલગ અલગ વ્યક્તિઓને પહોંચાડી ઇજાઓ. નીલાખા ગ્રામ પંચાયતના સભ્ય અને અન્ય એક વ્યક્તિ ઉપર થયો હુમલો. નીલાખા ગામના કાનાભાઈ પૂંજાભાઈ કાનગડને તેમજ મનસુખભાઈ કારાભાઈ સિહોરાને પહોંચી ઇજાઓ. મારામારીના બે અલગ અલગ બનાવમાં કાનાભાઈ પૂંજાભાઈ કાનગડને ગંભીર ઇજાઓ પહોંચતા જૂનાગઢ ખાતે ખસેડાયા. મનસુખભાઈ કારાભાઈ સિહોરાને ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. બનાવ સવારના 10 વાગ્યાની આસપાસ બન્યો હોવાનું ઈજાગ્રસ્તને જણાવ્યું. બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું. રેતીની બાબતે માથાકૂટ અને મારામારી થઈ હોવાનું કારણ સામે આવી રહ્યું છે. અગાઉ પણ રેતીની બાબતમાં નીલાખા ગામમાં બબાલ અને મારામારીની ઘટનાઓ બની ચૂકી છે. અગાઉ થોડા દિવસ પહેલા પણ હળવી બોલાચાલી થઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. વિકાસ ડાંગર અને દેવાભાઈ ચાવડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્તો દ્વારા જણાવાયું. રિપોર્ટર સરફરાજ કોડી, Tanna Samachar, ઉપલેટા.
ઘટના, અમે ગામમાંથી આવતા હતા ગાડી લઈને. હું ને ભરત બે લોડર રિપેરમાં હતું તે અમે આવ્યા હતા. તે બે વ્યક્તિ બોલેરો લઈને આવ્યા, સ્કોર્પિયો લઈને. તે અમે ત્યાં ઊભા હતા, મને સીધી પાઇપ માર્યો, હું પડી ગયો ને મારો ભેગો હતો એ ભાગી ગયો.
બીજે કોઈને માર્યું છે?
બીજા કોઈને, અમારે એક ભાઈનો બીજો રિક્ષાવાળો હતો, એને બહુ ગંભીર પરિસ્થિતિ છે, જુનાગઢ લઈ ગયા છે. અમને શું કામ માર્યા એની કંઈ ખબર નથી અમને.
બેને એક જ જગ્યાએ માર્યા? અલગ?
ના, અલગ અલગ માર્યા.
કઈ રીતે?
અમને અહીંયા કેનાલ આગળ માર્યા ગોળાઈમાં, અને એ ભાઈને તો આમ આગળ ક્યાં બાયપાસ માર્યો એ ખબર નથી. અમારે હોસ્પિટલમાંથી પણ હજી કોઈ આવ્યું નથી ખાતું કે કોઈ ફરિયાદ કરી છે. 9 વાગ્યાની વાત છે, અટાણે દોઢ થયો, હજી કોઈ તપાસ કરવા આવ્યું નથી.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી હતી.
કોઈ આવ્યું કે નથી?
આવ્યું નથી કોઈ.
બનાવનું કારણ કઈ ખબર તમારા લેવલ?
અમારે રેતી બાબતમાં હતું, પણ રેતી બાબતમાં હવે એ વારંવાર આવતા હતા, એ ગાડીવાળા હતા બે. અમે ના પાડતા તો એ ધરા ભરતા હતા. પછી અમને એને મને કાંઈ ખબર નથી હું હતું કેમ, હું કામ મને માર્યો, હું મેટર છે, મને કાંઈ ખબર નથી.
તમારા.